તો હાલો, કેમ છો ખેડૂત મિત્રો? તો હું છું તમારો મિત્ર મહિપત અને આપણે dudharejiya Mahipat ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આજે આપણે જીરાનું વાવેતર કરવાનું છે અને પડું આપણું તૈયાર થઈ ગયું છે, રોટર મારી અને હવે મોરપગું મારવી છે આપણે. આમાં રોટરે સારું થઈ ગયું છે, પણ છતાં પણ અમુક અમુક ભાંઠા ને ચેપા ને એવું રહી ગયું છે, એટલે આપણે મોરપગું પણ ફરીને મારી દેવી. અને મિત્રો, તો આગળ તમને આપણે કયું ખાતર આપીએ છીએ, કયું બિયારણ વાવીએ છીએ, બધી માહિતી આગળ વિડીયોની અંદર આપવાની છે, તો વીડિયો પૂરો જોઈજો મિત્રો. તો બિયારણ પણ તમને બતાવું અને આપણે ઓટોમેટિક ઓરણીથી વાવેતર કરવાનું છે મિત્રો. ગયા વર્ષે આપણે પૂંખીને વાવેતર કર્યું હતું, પણ પૂંખીને વાવેતર કરવામાં મિત્રો આપણે આમાં ઉપર ઝરડું અથવા દંતાળી કાંઈક ફેરવવું પડે છે, એટલે આપણે આ વર્ષે ટ્રેક્ટરથી વાવેતર કરી દઈએ એટલે ખાતર ને બિયારણ બધું વવાઈ જાય. નહીંતર મિત્રો આપણે પાણી પાવીએ એટલે જીરું એમાં ઉપર તરે છે અને આ જમીન રેતાળ છે એટલે આમાં ઢેફા કે એવું કાંઈ બહુ નીકળતું નથી, એટલે જમીન સાવ આળપ થઈ જાય છે. એટલે આપણે વાવેતર ઓટોમેટિકથી કરાવી નાખવી એટલે ઉપર થોડી થોડી ધૂળ પણ વળી જાય. તો ચાલો મિત્રો, આપણે તમને ખાતર બતાવી દઈએ અને પછી મિત્રો તમને બિયારણ બતાવું. મિત્રો, આવી રીતના ખાતરના આપણે ઢગલા એક એક થેલી અલગ અલગ નાખી દીધી છે બધી. કુલ છ એકરમાં આપણે વાવેતર કરવાનું છે, એટલે છ ઠેલા એકરે એક ઠેલી આપણે વાવી છે. અને ખાતર મિત્રો આપણે જે વીસ વીસ જીરો તેર આવે છે એનું વાવેતર કરવી છે. અત્યારે મિત્રો આપણે અઢાર છેતાલીસ કે એ બીજું ખાતર મળતું નથી. દર વર્ષે આપણે જ્યારે ખાતરની જરૂર હોય ત્યારે મિત્રો ખાતર મળતું નથી ટાઈમે. તો અત્યારે આપણે હાલ વીસ વીસ જીરો તેર ભારત એનપીકે આવે એનો વાવેતર કરવી છે, એકરે એક ઠેલી. અને આગળ મિત્રો તમને આપણે બિયારણ બતાવીએ કયું બિયારણ વાવીએ છીએ. બિયારણમાં પણ મિત્રો એવું જ છે, જ્યારે આપણા જીરાનો ભાવ વધ્યો ત્યારે બિયારણનો ભાવ વધી ગયો. હવે અત્યારે આપણા જીરાના સાવ ભાવ તળિયે વયા ગયા છે, છતાં પણ જે બિયારણનો તો એ જ ભાવ છે. તો આપણે અલગ અલગ બે ત્રણ વેરાયટી લાવ્યા છીએ. તો ચાલો તમને આગળ બિયારણ બતાવું. તો મિત્રો આપણે બિયારણમાં એક આ જે જ્યોતિ સાત નંબર છે એનું વાવેતર કરવી છે. આનું આપણે ગયા વર્ષે બાજુના ખેતરમાં આપણે વાવેતર હતું, બહુ સારું એવું જીરું થયું હતું, એટલે આપણે આ વર્ષે પણ આનું વાવેતર કરવી છે. તો આપણે દસ કિલો આ બિયારણ લાવ્યા છીએ. અને મિત્રો બીજું આપણે જે અક્ષય તુલસી એનું પણ વાવેતર કરવી છે. ગયા વર્ષે આપણે અક્ષય તુલસીનું વાવેતર કર્યું હતું, ઉગાવો સારો એનો આવે છે. તો આ વર્ષે પણ આપણે એનું પણ વાવેતર કરવી છે. અને એક મિત્રો આપણે આ ગિરિરાજ એનું વાવેતર કરવી છે. તો આ ત્રણ બિયારણનું આપણે વાવેતર કરવી છે, ગિરિરાજ, જ્યોતિ સાત નંબર અને અક્ષય તુલસી. તો ત્રણેય મિત્રો આપણે દસ દસ કિલો બિયારણ લાવ્યા છીએ, ત્રીસ કિલો કુલ લાવ્યા છીએ અને આશરે આપણે તેરથી ચૌદ વીઘામાં વાવેતર કરવાનું છે. એટલે વીઘે આપણે દોઢ કિલોની આજુબાજુ, દોઢથી પોણા બે કિલો જેવું વાવેતર કરશું. પણ બિયારણ આપણે મિત્રો વધારે લાવ્યા છીએ, કે વધે તો પાછું આપી દઈશું, પણ ખેતર આવીને ઘટે તો આપણે પાછું લેવા જવું પડે. એટલે ત્રીસ કિલો બિયારણ છે અને તેરથી ચૌદ વીઘામાં આપણે આ વાવેતર કરવાનું છે. તો મિત્રો આપણે જીરાનું વાવેતર ચાલુ કરી દીધું છે અને પહેલાં આપણે આ અક્ષય તુલસીનું વાવેતર કરવી છે, એના પછી જ્યોતિ સાત નંબરનું વાવેતર કરશું અને પછી ગિરિરાજ. તો જુઓ મિત્રો, ઘડતર ચાલુ કરી દીધું છે અને સાથે ખાતર અને જીરું પણ વવાતું જાય છે. તો મિત્રો આપણે હવે વાવેતર થોડુંક બાકી રહ્યું છે, બીજું બધું વાવેતર કરી નાખ્યું. અને જીરું આપણે મિત્રો દોઢ કિલોની, દોઢથી પોણા બે કિલોની આજુબાજુનું વાવેતર થયું છે વીઘે. તો ભલે ચાલો મિત્રો, જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કેવો ઉગાવો આવે છે એ આગળ વિડીયોમાં આપણે પછી બતાવશું. તો ભલે ચાલો રજા લઈએ. જય જવાન, જય કિસાન.